ધારાસભ્ય પરસોત્તમ સોલંકીએ ફરી ધોકાવાળો હુંકાર કર્યો. કોળી સમાજના સમૂહ લગ્નમાં પરસોત્તમ સોલંકીનું નિવેદન. બધાને ખબર છે કે હું વધારે બોલતો નથી. ચિંતા ન કરતા, તમને કોઈ ટેન્શન નહીં આપું. તમને કોઈ ધોકા મારે તો પરસોત્તમ સોલંકી છે. જેને જે સમજવું હોય તે સમજે. હું તો કોળી સમાજનો દીકરો છું, મને બીજું કંઈ આવડતું નથી. તમારે તમારા દાખલા જોઈએ છે. સમાજના લોકો પર અત્યાચાર થશે તો હું પહેલા આવીશ. મને કોઈ લાલા પોપા આવડતા નથી. કોઈના પગે પડો તેવો હું નથી. સરકાર પાસે હું કંઈ માંગતો નથી. કોળી સમાજના ધારાસભ્ય બને તેવી ઈચ્છા પણ તેમણે વ્યક્ત કરી.
એટલે મારો સમાજ, હું ઘણીવાર પેપરમાં નહીં પણ જાહેરમાં ઘણીવાર હું ભાષણમાં કહી દેતો કે કોઈ ન સમજે ને તો ધોકાવાળી કરાય. આ પ્રશ્નના સમાચારમાં જ્યારે આવ્યું ને ત્યારે ટીવીવાળાએ ઘણો એનો પ્રચાર કર્યો અને મને પૂછ્યું કે તમારે શું કહેવાનું છે? મેં કીધું જે કીધું જ નહીં સાચું છે, તમે ન સમજો તો તમારો વિષય, પણ મારા હાટે સાચું છે અને મારા સમાજને જરૂરી છે. એ નહીં સમજે તો કોણ સમજીએ? એટલે મારો સમાજ સમજે છે અને હું કહું છું સમાજે સમજે છે. એટલે મારે આ બધું કંઈ વાત કરવાની જરૂર નથી. મારા સમાજને કોઈ દુઃખી કરતો હોય ને તો હું નહીં છોડું, એ લોકો કરે કે ન કરે, પણ મને મારો કોળી સમાજ બહુ પ્યારો છે અને મારો લાડકો છે. એટલે હું જે કરું ને એ મારા દિલથી કરતો અને સમાજના ભલા માટે કરતો.